પ્રશ્ન એક, મસાલાનો રાજા કોને કહેવાય છે? એ ઇલાયચી, બી કાળા મરી, સી ધાણા, ડી લાલ મરચું. સાચો જવાબ છે ઓપ્શન એ ઇલાયચી. પ્રશ્ન બે, ભારતના કયા રાજ્યમાં રાવણનું મંદિર છે? A Tamil Nadu, B Orissa, C Rajasthan, D Kerala. સાચો જવાબ છે ઓપ્શન સી રાજસ્થાન. પ્રશ્ન ત્રણ, કઈ મીઠાઈ ખાવાથી મગજ તેજ થાય છે? એ પેડા, બી જલેબી, સી રસગુલ્લા, ડી બ્લેક જામુન. સાચો જવાબ છે ઓપ્શન સી રસગુલ્લા. પ્રશ્ન ચાર, રામનો જન્મ કયા યુગમાં થયો હતો? એ ત્રેતાયુગ, બી કલયુગ, સી સતયુગ, ડી દ્વાપર યુગ. સાચો જવાબ છે ઓપ્શન એ ત્રેતાયુગ. પ્રશ્ન પાંચ, સૌર ઉર્જા શેમાંથી મળે છે? એ સૂર્ય, બી તારા, સી ચંદ્ર, ડી પવન ઉર્જા. સાચો જવાબ છે ઓપ્શન એ સૂર્યમાંથી. દોસ્તો, વિડિયો પસંદ આવે છે તો લાઇક, સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન છ, ઇલેક્ટ્રિક બલ્બમાં કયો ગેસ ભરવામાં આવે છે? A nitrogen gas, B hydrogen gas, C methane gas, D helium gas. સાચો જવાબ છે ઓપ્શન એ નાઇટ્રોજન ગેસ. પ્રશ્ન સાત, મૂળો કયો રોગ મટાડે છે? A sugar, B stone, C cancer, D piles. સાચો જવાબ છે ઓપ્શન એ સુગર. પ્રશ્ન આઠ, કયો ગ્રહ રાત્રે લાલ દેખાય છે? એ બુધ, બી શનિ, સી શુક્ર, ડી મંગળ. સાચો જવાબ છે ઓપ્શન ડી મંગળ. પ્રશ્ન નવ, ભારતનો મુખ્ય પાક કયો છે? એ ઘઉં, બી રાયડો, સી ચોખા, ડી બાજરી. સાચો જવાબ છે ઓપ્શન સી ચોખા. પ્રશ્ન દસ, ભારતનું રાષ્ટ્રીય પ્રતીક શું છે? એ અશોક ચક્ર, બી તિરંગો, સી ભારત નકશો, ડી એક પણ નહીં.
સાચો જવાબ છે ઓપ્શન એ અશોક ચક્ર. પ્રશ્ન અગિયાર. કયા શહેરની છોકરીઓ સૌથી સુંદર લાગે છે? A Mumbai, B Delhi, C Gujarat, D Kolkata. સાચો જવાબ છે ઓપ્શન ડી કોલકાતા. પ્રશ્ન બાર. રામ મંદિર કોણે તોડ્યું હતું? A Babur, B Humayun, C Akbar Badshah, D Birbal લેટવો. સાચો જવાબ છે ઓપ્શન એ બાબરને. પ્રશ્ન તેર. મોટર વાહનોમાંથી નીકળતો ગેસ કયો હોય છે? A carbon monoxide, B carbon dioxide, C argon gas, C helium gas. સાચો જવાબ છે ઓપ્શન એ કાર્બન મોનોક્સાઇડ. પ્રશ્ન ચૌદ. નીચેનામાંથી કયા ખડકોમાં કોલસો અને પેટ્રોલિયમ જોવા મળે છે? એ ગ્રેનાઇટ, બી અગ્નિકૃત, સી મેટામોર્ફોઝડ અથવા બદલાયેલ, ડી સ્તરીય અથવા કાંપયુક્ત. સાચો જવાબ છે ઓપ્શન ડી સ્તરીય અથવા કાંપયુક્ત. પ્રશ્ન પંદર. કયું ફળ ખાવા માટે લાયસન્સ લેવું પડે છે? એ કેરી, બી સફરજન માટે, સી નારંગી, ડી મેનફ્રૂટ. સાચો જવાબ છે ઓપ્શન ડી મેનફ્રૂટ. દોસ્તો, તમારે આગળનો વિડિયો ક્યાં ટોપિક પર જોવે છે અ કોમેન્ટમાં બતાવો અને વિડિયોને લાઇક, સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન સોળ. શિક્ષણને ફરજિયાત બનાવનાર પ્રથમ દેશ કયો છે? એ પ્રશિયા દેશ, બી ચીન દેશ, સી નોર્વે દેશ, ડી ભારત દેશ. સાચો જવાબ છે ઓપ્શન એ પ્રશિયા દેશ. પ્રશ્ન સત્તર. દિલ્હી પહેલા ભારતની રાજધાની કઈ હતી? A Mumbai, B Kolkata, C Kanpur, D Madras. સાચો જવાબ છે ઓપ્શન બી કોલકાતા. પ્રશ્ન અઢાર. મેઘધનુષ્યમાં કેટલા રંગો હોય છે? એ ચાર રંગ, બી ત્રણ રંગ, સી સાત રંગ, ડી નવ રંગ.
સાચો જવાબ છે ઓપ્શન સી સાત રંગ. પ્રશ્ન ઓગણીસ. વૃક્ષના કયા ભાગમાંથી કોફી બનાવવામાં આવે છે? એ પાંદડામાંથી, બી મૂળમાંથી, સી બીજમાંથી, ડી ફૂલમાંથી. સાચો જવાબ છે ઓપ્શન સી બીજમાંથી. પ્રશ્ન વીસ. કયા દેશના લોકો ક્યારેય સ્નાન કરતા નથી? A Bharat, B Nepal, C Congo, D ઉત્તર ધ્રુવ પ્રદેશ. સાચો જવાબ છે ઓપ્શન ડી ઉત્તર ધ્રુવ પ્રદેશ. પ્રશ્ન એકવીસ. પૃથ્વી પર એલિયન્સ સૌપ્રથમ ક્યારે જોવા મળ્યા હતા? એ બે હજાર નવમાં, બી બે હજાર બેમાં, સી બે હજાર આઠમાં, ડી બે હજાર છમાં. સાચો જવાબ છે ઓપ્શન એ બે હજાર નવમાં. પ્રશ્ન બાવીસ. તમારા અંગૂઠામાં કેટલા હાડકાં હોય છે? એ અઠ્યાવીસ હાડકાં, બી બત્રીસ હાડકાં, સી છવ્વીસ હાડકાં, ડી ત્રીસ હાડકાં. સાચો જવાબ છે સી છવ્વીસ હાડકાં. પ્રશ્ન ત્રેવીસ. નાલંદા યુનિવર્સિટીના સ્થાપક કોણ હતા? A Chandragupta Vikramaditya, B Kumar Gupta, C Dharmapala, D Pushyagupta. સાચો જવાબ છે ઓપ્શન બી કુમારગુપ્તા. પ્રશ્ન ચોવીસ. ઈમેલના પિતા કોને ગણવામાં આવે છે? A Bill Gates, B Timothy Bill, C Ray Tomlinson, D Mukesh Ambani. સાચો જવાબ છે ઓપ્શન સી રે ટોમલિન્સન. દોસ્તો, વિડીયોને લાઇક, સબસ્ક્રાઇબ કરો અને અભ્યાસ કરવાની મજા આવે છે કોમેન્ટમાં બતાવો. પ્રશ્ન પચીસ. વિશ્વની શ્રેષ્ઠ કોફી ક્યાં ઉગાડવામાં આવે છે? એ રશિયામાં, બી ભારતમાં, સી બ્રાઝિલમાં, ડી અમેરિકામાં. સાચો જવાબ છે ઓપ્શન સી બ્રાઝિલમાં. પ્રશ્ન છવ્વીસ. સૌથી બુદ્ધિશાળી માછલી કઈ છે? A shark, B dolphin, C octopus, D blue whale.
સાચો જવાબ છે ઓપ્શન બી ડોલ્ફિન. પ્રશ્ન સત્યાવીસ. માનવ શરીરના કયા ભાગમાં હાડકાં જોવા મળતા નથી? એ જીભ, બી કાન, સી હોઠ, ડી હાથ. સાચો જવાબ છે ઓપ્શન એ જીભ. પ્રશ્ન અઠ્યાવીસ. કયા દેશમાં પેટ્રોલ પાણી કરતાં સસ્તું મળે છે? A Russia, B Bharat, C Brazil, D Venezuela. સાચો જવાબ છે ઓપ્શન ડી વેનેઝુએલા. પ્રશ્ન ઓગણત્રીસ. તિરંગા પર અશોક ચક્ર કોણે સ્થાપિત કર્યું? એ મોદીજી, બી ગાંધીજી, સી પંડિત નહેરુ, ડી ભીમરાવ આંબેડકર. સાચો જવાબ છે ઓપ્શન ડી ભીમરાવ આંબેડકર. પ્રશ્ન ત્રીસ. નારિયેળ પાણી પીવાથી કયો રોગ જડમાંથી મટી જાય છે? A cancer, B diabetes, C acidity, D પથરી. સાચો જવાબ છે ઓપ્શન સી એસિડિટી. પ્રશ્ન એકત્રીસ. કોને કોમ્પ્યુટરના પિતા કહેવામાં આવે છે? A Charles Babbage, B Thomas Edison, C Richard, D Neil Armstrong. દોસ્તો, આનો જવાબ કોમેન્ટમાં બતાવો અને વિડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં બતાવો અને મિત્રો, તમારે કયા ટોપિક પર વિડિયો જોવો છે કોમેન્ટમાં બતાવો. આભાર.